હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું આજે તમારા માટે Smart Knowledge Hub ચેનલમાં ધોરણ 7 વિષય ઇંગ્લિશ પૂરક મૂલ્યાંકન 2 2025-26નું પેપર લઈને આવ્યો છું. તમે ધ્યાનથી જુઓ. તો ફકરા પરથી પ્રશ્નોના જવાબ આપવાના છે. તો પ્રશ્ન 1, Where is a Faizan from? તો તમિલનાડુ. 2, In which standard is Lakshmi? તો Lakshmi is in standard a 7. 3, Faizan is a ખાલી જગ્યા, તો wildlife photographer. Lakshmi was not able to speak, તો English. B, Fill in the blank using the word from the bracket. તો the ball is ખાલી જગ્યા the table, તો on. The table is ખાલી જગ્યા the chair, તો between. The girls is hiding ખાલી જગ્યા the door, તો behind. What do this symbol means? Use the clue give in the bracket. તો સિમ્બોલને જોઈને તમારે ઓપ્શનમાંથી જવાબ લખવાના છે. પ્રશ્ન 2, Read the following paragraph and answer the question. તો ફકરા પરથી પ્રશ્નના જવાબ આપો. તો આ હતું ધોરણ 7 વિષય ઇંગ્લિશ પૂરક મૂલ્યાંકન 2નું પેપર. જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.